જય રામાપીર બધા મિત્રોને. તો આજનો આપણો ઘણા દિવસથી વ્લોગ નથી બનાવ્યા કે વિડીયો નથી બનાવ્યા, તો આજથી હવે આપણે પાછી શરૂઆત કરી, પાછું કમબેક કરશું હવે વિડીયોમાં. ને યુટ્યુબમાં આપણે ઘણું બધું ડાઉન થઈ ગયું, વિડીયો હાલતા નથી આપણા કાંઈ. તો મેં કીધું હવે પાછી શરૂઆત કરીને હવે બંધ નથી કરવા વિડીયો. હવે આ તો વચમાં થોડીક તકલીફ હતી ને અમુક કારણોસર વિડીયો નતા બન્યા, પણ હવે આપણે આ અષાઢી બીજના દિવસથી ચાલુ કરી છે નવા વિડીયો બનાવવાનું. આજથી આપણા રોજના નવા બ્લોગ આવશે, રેગ્યુલર રોજના રોજ અપલોડ થશે. નવી નવી જગ્યાના, વાંકાનેરના, આજુબાજુના કોઈ ગામડાના, મારી વાડીના, ખેતરના, ઘરના બધા વ્લોગ આવશે. રેડી? જેને જેને આપણા વ્લોગ ગમતા હોય જે અને આપણને સપોર્ટ કરતા હોય એ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી લેજો. તો આજનો દિવસ આપણો બહુ ખાસ થવાનો છે. આજે અષાઢી બીજ છે અને આપણે વાંકાનેર રેલીમાં જવાનું છે. તો વાંકાનેર આખી રેલી હું તમને બતાવીશ અને કમ્પ્લીટ બહુ મજા આવશે જોવાની. તો આપણા વ્લોગમાં બન્યા રહેજો. તો હાલો હવે અત્યારે જાય આપણે રેલી. તો જો આપણે આવી ગયા છે હવે રેલીમાં જાય છે અત્યારે. આ વાંકાનેર તમને જોયું જ હશે, જેને વાંકાનેર જોયું ને ખબર જ છે કે હાઈવે ઉપરથી આપણે જાય છે. અને જો આપણે આ આવી ગયા જગત નાકે, અહીંયાથી આપણે લચ્છી બચ્છી પીધી, લચ્છી બચ્છી પી અને પછી મેં કીધું રેલીમાં જાય. મસ્ત ઠંડી ઠંડી લચ્છી આપતા હતા, તો આપણે તો પહેલાં લચ્છી પીવી જ પડે. બે ગ્લાસ લચ્છી પીધી અને એવી મોજ આવી ને આમ મજા આવી ગઈ ઠંડી ઠંડી. તે પછી લચ્છી બચ્છી પી અને પછી હવે મેં કીધું જાય વાંકાનેરમાં. તો હાલો હવે જાય વાંકાનેરમાં અંદર બજારમાં, જ્યાં રેલી ચાલુ છે અહીંયા. તો જ્યાં રેલી ચાલુ હોય અહીંયા હાલ્યા જાય. હાલો તો હવે આપણે રેલીમાં જોવા પહોંચી ગયા છે. અહીંયા એક તો બગ્ગી છે મસ્તની અને મચ્છોમાનો ફોટો છે અને બગ્ગી જાય છે, કાયદેસર હોનાની બગ્ગી છે, જોઈ જુઓ. અને આટલી પબ્લિક છે, ડીજે વાગે છે કમ્પ્લીટ ને આમ બહુ મોજ મસ્તી વાળું છે, મજા આવે એવું છે અહીંયા કણે. જો જોરદારનું છે. આ બગ્ગી રહી અને આપણે કલાકાર આવ્યા છે, કંઈક છોક જેવો કલાકાર છે, બહુ મસ્ત ગાય છે, પણ આપણે અવાજ કાપી હોય વળી આપણામાં કોપીરાઇટ આવે એવું આપણે કરવું નથી. જોઈ જુઓ પબ્લિક, જુઓ તમે કેટલું પબ્લિક છે વાંકાનેર. આપણે નવી મેહુલ છે ને અહીંયા છે અત્યારે રેલી આખી, અને આખી જવાની છે ઠેઠ મચ્છોમાના મંદિર સુધી. જોઈ જુઓ બગી આમ લાંબી લાંબી છે, છેલ્લે સુધી દેખાય છે. મચ્છોમાના મંદિર સુધી બગી જશે. એટલે આપણે હવે વિચારી અહીંયા નથી રહેવું અને આપણે વહી જાય અત્યારે મચ્છોમાના મંદિરે. તો જો આપણે મચ્છોમાના મંદિરે આવતા રહ્યા, એ અગાઉ જઈ આવી, પગે વગે લાગી આવી. પછી અહીંયા એટલું ટ્રાફિક થાય ને બધું ફૂલ આમ ચક્કાજામ થઈ જાય, એટલું ટ્રાફિક હોય. એટલે મેં કીધું આપણે પેલા પગે લાગી આવી. અહીંયા દર્શન કર્યા મચ્છોમાના, મસ્ત મજાનું. જુઓ તમે મંદિર જુઓ. હું અહીંયા પહેલી વાર આવ્યો, વાંકાનેરમાં જ રહું પણ પહેલી વાર મચ્છોમાના મંદિર આવ્યો. એ એક અમારો ફ્રેન્ડ છે, એને મને કીધું કે અહીંયા મંદિર. મેં કીધું વાંધો ના, હાલ જાય જોવા, તો એમાં શું હોય. તો મચ્છોમાના દર્શન કર્યા, મજા આવી, દર્શન વર્શન કરી અને પછી નીકળી ગયા ઘર બાજુ. ઘર બાજુ જતા હતા પછી હવે એમ થયું કે લાવને ફોટા પાડી. તો ફોટા પાડવા ઘડીક બાઇક ઊભું રાખ્યું અને ફોટા પાડ્યા. એ જુઓ તમે આ ફોટા આપણા.
થોડા ઘણા ફોટા પાડી લીધા. મેં હાલો ફોટા બોટા પાડી, પછી રામાપીરના દર્શન કર્યા મંદિરે જઈ અને પછી પાછા ઘર બાજુ નીકળી ગયા. અને જો તમને હે ને મારો આ વ્લોગ ગમતો હોય તો વ્લોગ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. રેડી, એ ભૂલતા નહીં એક. અને રાતે જો હું તમને બીજે દેખાડી દઉં, આજે અષાઢી બીજની બીજે આપણને દેખાઈ ગઈ છે અને આપણે બીજના દર્શન કરી લીધા સારી રીતે.
અને તમારામાંથી કોને કોને કયા ગામથી બીજ જોઈ, જેને બીજ દેખાણી હોય કોમેન્ટ કરો અને વિડીયોને શેર કરજો, લાઇક કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો.